બુલેટ ટ્રેન પ્રોજેક્ટને પગલે અલકાપુરી ગરનાળું બારમી જાન્યુઆરી સુધી બંધ, શહેરમાં ટ્રાફિકની ગંભીર સમસ્યા. VADODARA શહેરના હાર્દ સમાન અલકાપુરી ગરનાળું બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત પુલ પર ગર્ડર લોન્ચિંગની કામગીરીને પગલે શુક્રવાર મધરાતથી આગામી બારમી જાન્યુઆરી સુધી વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યું છે. આ અંગે પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે જાહેરનામું બહાર પાડ્યું છે. મુંબઈ અમદાવાદ હાઈસ્પીડ રેલ પ્રોજેક્ટની સિવિલ કામગીરી તથા ગર્ડર લોન્ચિંગને કારણે દરરોજ અંદાજે પચાસ હજાર જેટલા વાહનોને જેતલપુર બ્રિજ તરફ ફેરવવામાં આવતા ત્યાં ટ્રાફિકનું ભારણ નોંધપાત્ર રીતે વધી ગયું છે. ખાસ કરીને પંડ્યા બ્રિજ અને અકોટા બ્રિજ પર ભારે ટ્રાફિક જામ સર્જાતો જોવા મળી રહ્યો છે. જાહેરનામા અંતર્ગત શહેરમાં બે માર્ગો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને બે વૈકલ્પિક માર્ગો જાહેર કરાયા છે. વાહન ચાલકો કડક બજારથી રેલવે સ્ટેશન તરફ તથા કાળાઘોડાથી ડેરીડેન, સૂર્યા પેલેસ ચાર રસ્તા, જેતલપુર બ્રિજ મારફતે વલ્લભ ચોક જઈ શકશે, પરંતુ કડક બજારથી અલકાપુરી ગરનાળા થઈ અલકાપુરી તરફ જવું બંધ રહેશે. પ્રોડક્ટિવિટી નાકાથી વલ્લભ ચોક ચાર રસ્તા થઈ જેતલપુર બ્રિજ મારફતે આગળ જઈ શકાશે, જ્યારે પ્રોડક્ટિવિટી નાકાથી અલકાપુરી ગરનાળા થઈ સયાજીગંજ રોડ અને રેલવે સ્ટેશન તરફ જવાનો માર્ગ બંધ રાખવામાં આવ્યો છે. અલકાપુરી ગરનાળું બંધ થતાં શહેરમાં રોજ હજારોની સંખ્યામાં રેલવે સ્ટેશન તથા બસ સ્ટેન્ડ પર આવનારા જનારા મુસાફરોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ટ્રાફિક વધતા સમયસર પહોંચવામાં વિલંબ થતો હોવાની ફરિયાદો પણ સામે આવી રહી છે. ગરનાળા પાસે મૂકવામાં આવેલા સૂચન બોર્ડ મુજબ અલકાપુરી ગરનાળું બાર જાન્યુઆરી સુધી બંધ રહેશે. જો કે હાલની પરિસ્થિતિએ નાગરિકોને ફેરો ફરવાનો વારો આવતા તેમના સમય, શક્તિ, ઈંધણ તેમજ પૈસા વધુ ખર્ચાઈ રહ્યા છે.